નવું શૈક્ષણિક સત્ર શરૂ થાય એ પહેલા જ વાલીઓને લાગી ચૂક્યો છે ઝટકો, કારણ કે સ્કૂલવાનના ભાડામાં વધારો. 3 વર્ષ બાદ સ્કૂલવાન અને રિક્ષાના ભાડામાં 20% સુધીનો વધારો. સ્કૂલવાનના ભાડામાં 200 રૂપિયા, જ્યારે સ્કૂલ રિક્ષાના ભાડામાં 100 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. અમદાવાદ સ્કૂલ વર્ધી એસોસિએશનનું કહેવું છે કે સીએનજી ગેસના ભાવમાં વધારો, આરટીઓ પાસિંગ અને ઇન્સ્યોરન્સ સહિતના ખર્ચમાં વધારો થતા ભાડામાં વધારો કરવાની ફરજ પડી.
જે મિનિમમ ભાડું, જૂનું ભાડું 2021માં અમે જે જાહેર કર્યું હતું કે ઓટો રિક્ષામાં 650 રૂપિયા એની 1 કિલોમીટરના, એની જગ્યાએ હવે 1 કિલોમીટરના 750 રૂપિયા થશે અને પર કિલોમીટરે 100-100 રૂપિયા વધશે. ધારો કે કોઈ 5 કિલોમીટર દૂરથી બાળક આવતું હશે ઓટો રિક્ષામાં, તો એને 1150થી 1200 રૂપિયા ભાડું ચૂકવવું પડશે. તેવી જ રીતે વાનમાં મિનિમમ ભાડું 1 કિલોમીટરનું 1000 રૂપિયા છે, એમાં 200-200 રૂપિયા વધશે, એટલે અત્યારે જે 1000 રૂપિયા હતા એની જગ્યાએ 1200 રૂપિયા થશે. 1200ની 1200 પછી પર કિલોમીટરે ભાડું વધતું જશે, એટલે બીજા કિલોમીટરે 1400 રૂપિયા થશે. એવી રીતે 5 કિલોમીટરે જૂનું ભાડું 1800 રૂપિયા હતું, હવે 2000 રૂપિયા થશે.